નમસ્કાર મિત્રો, સાવધાન થઈ જાઓ, કારણ કે બ્રહ્માંડમાં એક એવી ઘટના ઘટવા જઈ રહી છે જે તમારા જીવનની દિશા અને દશા બેને બદલી શકે છે. આવનારી સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ મંગળવારના રોજ વર્ષનું પ્રથમ અને અત્યંત શક્તિશાળી સૂર્યગ્રહણ થવા જઈ રહી છે. આ કોઈ સામાન્ય ખગોળીય ઘટના નથી, પરંતુ એક એવો મહાસંયોગ છે જે બરાબર સાત વર્ષ પહેલા એટલે કે બે હજાર અઢારમાં સર્જાયો હતો. શું તમે જાણો છો, આ ગ્રહણના માત્ર બે જ દિવસ પહેલા એટલે કે પંદર ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિનો પવિત્ર પર્વ છે. સાક્ષાત મહાદેવના પર્વ બાદ તુરંત જ સૂર્યદેવ પર ગ્રહણ લાગી શકે છે. એ જ્યોતિષ શાસ્ત્રની દ્રષ્ટિએ અત્યંત ગંભીર અને પ્રભાવશાળી માનવામાં આવે છે. આ ગ્રહણ ખાસ કરીને છ એવી ભાગ્યશાળી રાશિઓના નસીબ ખોલવા જઈ રહી છે, જેમના પર મહાદેવની સીધી કૃપા ઉતરવાની છે. શું તમારી રાશિ આ યાદીમાં છે? શું આ ગ્રહણ તમારા માટે ધનનો ભંડાર લાવશે કે મુશ્કેલી? અને સૌથી મહત્વનો પ્રશ્ન, શું આ ગ્રહણ ગુજરાત અને ભારતમાં દેખાશે? જો દેખાશે તો કયા સમયે, સૂતકના નિયમો શું રહેશે? આ તમામ રહસ્યો પરથી પડદો ઉઠાવવા માટે આ વિડીયોને અંત સુધી જોજો. હું તમને વિનંતી કરું છું કે તમારા બધા જ કામ પાંચ મિનિટ માટે બાજુ પર મૂકી દો, કારણ કે આ માહિતી તમારા આવનારા સાત વર્ષ નક્કી કરી શકે છે. વિડિયો શરૂ કરતા પહેલા કમેન્ટમાં હર હર મહાદેવ અને જય સૂર્યદેવ જરૂર લખજો અને તમારું નામ તથા શહેરનું નામ જણાવજો, જેથી હું તમારી રાશિ મુજબના ઉપાયો તમને જણાવી શકું. મિત્રો, છ ભાગ્યશાળી રાશિ જોડે ભવિષ્યફળ. ભગવાન શિવના મસ્તક પર ચંદ્ર બિરાજમાન છે અને સૂર્ય તેમની આંખ સમાન છે. જ્યારે સૂર્યગ્રહણ થાય છે ત્યારે બ્રહ્માંડની ઉર્જામાં ભારે ફેરફાર થાય છે. મહાશિવરાત્રિના આશીર્વાદ સાથે આ ગ્રહણ છ રાશિઓ માટે ગોલ્ડન સમય લઈને આવ્યું છે. સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ, એરિસ. મેષ રાશિના જાતકો માટે આ સૂર્યગ્રહણ વરદાન સમાન સાબિત થશે. લાંબા સમયથી અટકેલા સરકારી કામોમાં વેગ આવશે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો આ ગ્રહણ બાદનો સમય અત્યંત અનુકૂળ છે. સમાજમાં તમારું માન સન્માન વધે છે અને શત્રુઓ પરાજિત થશે. મહાદેવની કૃપાથી તમને અચાનક પૂર્વજોની સંપત્તિમાંથી મોટો લાભ મળી શકે છે. ઉપાય તરીકે દર રવિવારે સૂર્યદેવને જળ અર્પણ કરો.
નંબર બે, મિથુન રાશિ જેમિનાઈ. મિથુન રાશિ માટે ધન પ્રાપ્તિના નવા માર્ગો ખુલશે. જો તમારી લોન કે દેવું લાંબા સમયથી ચૂકવાતું ન હોય તો આ ગ્રહણ બાદ તમને આર્થિક રાહત મળશે. નોકરીમાં પ્રમોશન અને વિદેશ જવાના યોગ પ્રબળ બની રહ્યા છે. વેપારમાં કરેલું રોકાણ બમણું વળતર આપશે. ભગવાન શિવના આશીર્વાદથી તમારા પરિવારમાં ચાલી રહેલા કલેશનો અંત આવશે. સિંહ રાશિ લિયો. સિંહ રાશિના સ્વામી ખુદ સૂર્યદેવ છે. ગ્રહણ હોવા છતાં મહાશિવરાત્રિના પ્રભાવથી તમારા માટે આ સમય ભાગ્યશાળી રહેશે. તમારા વ્યક્તિત્વમાં નિખાર આવશે અને નેતૃત્વ શક્તિ વધશે. જે લોકો રાજકારણ કે શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા છે તેમને મોટી સફળતા મળશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે અને જૂની બીમારીઓથી મુક્તિ મળી શકે છે. ચાર, તુલા રાશિ લિબ્રા. તમારા માટે આ ગ્રહણ પ્રેમ અને સંબંધોમાં મધુરતા લાવશે. જો લગ્નમાં અવરોધો આવતા હોય તો તે દૂર થશે. આર્થિક દ્રષ્ટિએ તમે વધુ મજબૂત બનશો. નવું વાહન કે મકાન ખરીદવાનું તમારું સપનુંનું આ વર્ષે પૂર્ણ થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા આવશે અને બોસ સાથેના સંબંધો સુધરશે. પાંચ, ધનુ રાશિ સેજિટેરિયસ. ધનુ રાશિના જાતકો માટે ભાગ્યનું પૂરો સાથ મળશે. તમારી અંદર એક નવી ઉર્જાનો સંચાર થશે. સંતાન પક્ષ તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. ધાર્મિક યાત્રાના યોગ છે જે તમારા મનને શાંતિ આપશે. લાંબા ગાળાના રોકાણથી ફાયદો થશે અને અટકેલા નાણાં પરત મળશે. છ, કુંભ રાશિ અક્વેરિયસ. આ સૂર્યગ્રહણ કુંભ રાશિમાં જ થઈ રહ્યું છે, જે તમારા માટે પરિવર્તનનો સંકેત છે. જો કે તમારે થોડી સાવધાની રાખવી પડશે, પરંતુ અંતે મહાદેવની કૃપાથી વિજય તમારો જ થશે. તમારી વિચારધારામાં સકારાત્મક બદલાવ આવશે. બેરોજગાર લોકોને રોજગારીની નવી તકો મળશે. જીવનસાથી સાથે મળીને તમે કોઈ મોટી પ્રોપર્ટીમાં રોકાણ કરી શકો છો. મિત્રો, હવે સૌથી મહત્વની વાત, સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ થનારું આ ગ્રહણ ખગોળશાસ્ત્રની દ્રષ્ટિએ એન્યુલર સોલર એક્લિપ્સ એટલે કે કંકણાકૃતિ સૂર્યગ્રહણ છે. જ્યારે ચંદ્ર પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવે છે પણ સૂર્યને પૂરેપૂરો ઢાંકી શકતો નથી, ત્યારે આકાશમાં એક ચમકતી વીંટી જેવું દ્રશ્ય સર્જાય છે, જેને રિંગ ઓફ ફાયર કહેવામાં આવે છે.
વિશ્વમાં ક્યાં દેખાશે? આ અદ્ભુત દ્રશ્ય મુખ્યત્વે એન્ટાર્કટિકા, દક્ષિણ આફ્રિકા અને હિન્દ મહાસાગરના વિસ્તારોમાં દેખાશે. આ ઉપરાંત દક્ષિણ અમેરિકાના કેટલાક ભાગોમાં આંશિક સૂર્યગ્રહણ જોવા મળશે. ભારત અને ગુજરાતમાં સ્થિતિ. ભારતીય સમય મુજબ આ ગ્રહણ બપોરે ત્રણ વાગ છવ્વીસ મિનિટે શરૂ થશે અને સાંજે સાત વાગ પંચાવન મિનિટે પૂર્ણ થશે. ખાસ નોંધવા જેવી બાબત એ છે કે આ સમયે ભારતમાં સૂર્યાસ્ત થઈ ગયો હશે અથવા સૂર્ય આથમવાની તૈયારીમાં હશે, જેના કારણે ભારત અને ગુજરાતમાં આ સૂર્યગ્રહણ દેખાવાનું નથી. સૂતક કાળ અને ધાર્મિક માન્યતાઓ. શાસ્ત્રોનો નિયમ છે કે યત્ર દ્રશ્યતે તત્ર ફલદાયી, એટલે કે જ્યાં ગ્રહણ દેખાય ત્યાં જ તેની અસરો અને સૂતક પાડવાનો હોય છે. જે ગ્રહણ ભારતમાં દેખાતું નથી તેનો સૂતક ભારતમાં માન્ય રહેશે નહીં. તેથી તમારે ડરવાની જરૂર નથી. મંદિરો ખુલ્લા રહેશે અને તમે તમારી દૈનિક પૂજા પાઠ કરી શકશો. પરંતુ યાદ રાખજો કે ગ્રહોની ચાલ આખા બ્રહ્માંડને અસર કરે છે. ભલે ગ્રહણ ન દેખાય, પણ તેની ઉર્જા રાશિઓ પર ચોક્કસ અસર કરે છે. ખાસ કરીને ગર્ભવતી મહિલાઓએ સાવધાની રાખવી હિતાવહ છે. ગ્રહણના સમયે નકારાત્મકતાથી બચવા માટે ભગવાન શિવના મૃત્યુંજય મંત્રના જાપ કરવાથી અને ગ્રહણ બાદ ગરીબોને અન્ન કે વસ્ત્રનું દાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. પંદર ફેબ્રુઆરીની મહાશિવરાત્રિ અને સત્તર ફેબ્રુઆરીનું આ ગ્રહણ, આ ત્રણ દિવસો દરમિયાન કરેલી ભક્તિ તમારા જીવનના સાત વર્ષના દુઃખોને હણી શકે છે. ભાગ પાંચ, નિષ્કર્ષ અને ઉપસંહાર. મિત્રો, આશા છે કે તમને સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના આ સૂર્યગ્રહણ વિશેની પૂર્ણ માહિતી મળી ગઈ હશે. યાદ રાખજો, ગ્રહણ એ માત્ર અંધકાર નથી, પણ નવી શરૂઆતનો સંકેત પણ છે. તમારી રાશિ મુજબ સાવધાની રાખજો અને મહાદેવ પર વિશ્વાસ રાખજો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરો, જેથી અન્ય લોકો પણ જાગૃત થઈ શકે. ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આવનારા ગ્રહણો અને જ્યોતિષની માહિતી તમને મળતી રહે. તમારી રાશિ કઈ છે, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.